મહાત્માગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતી નિમિત્તે શહેર કોંગ્રેસ દ્વારા ક્રેસન્ટ સર્કલ ખાતે ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પિત કરાઈ. મહાત્માગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતી નિમિત્તે શહેર કોંગ્રેસ દ્વારા ક્રેસન્ટ સર્કલ ખાતે ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મહાત્માગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી ઉજવણી કરી હતી.
સત્ય અહિંસાનો માર્ગ બતાવનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ બાબા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને ફુલહાર કરી અને આજે જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી. સાથોસાથ જય જવાન જય કિસાન લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ હોય, જે દરેક ભારતીય નાગરિકના દિલમાં પોતાનું આગમું સ્થાન જે છે, એમને પણ આજે પુષ્પાંજલિ કરી વંદન કરવામાં આવ્યું. સાથોસાથ આજે એક દિવસ પૂરતી ઘણા તકવાદી લોકો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉજવતા હોય છે, પરંતુ આ દેશની અંદર મહાત્મા ગાંધીજીની મૂળ વિચારધારા સાદગીનું પ્રતીક હતું. જે મૌલિક વિચારધારા, બંધારણીય મૂલ્યની રક્ષા કરવી એ મહાત્મા ગાંધીજીની મૂળ વિચારધારા હતી. પરંતુ આજે એ વિચારધારા ખરેખર એક મળતિયા પૂરતી જ રહેલી છે. વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે, પરંતુ આ સત્તાધારી પક્ષ માત્ર ને માત્ર 4-5 ઉદ્યોગપતિ અને મળતિયા લોકોની પીડ પરાઈ જાણે છે, પણ દેશના નાગરિકોની પીડ પરાઈ જાણતા નથી. યુવાનોને રોજગાર નથી, ખેડૂતોને ફળદ્રુપતાના ભાવ મળતા નથી, મહિલાઓને આત્મશક્તિ સાથે સન્માન જે મળવું જોઈએ, જે રક્ષણ મળવું જોઈએ એ મળતું નથી, યુવાનો બેરોજગાર છે. જ્યારે જાતિવાદના હુમલા થઈ રહ્યા હોય ત્યારે અમે ગાંધીવાદી તરીકે, એક ગાંધીજીના સિદ્ધાંતો તરીકે કહેવા માંગીએ છીએ કે સાચી જન્મજયંતિની ઉજવણી ત્યારે ગણાય કે એના મૂળભૂત વિચારધારા છે, એની મૂળભૂત સંસ્કૃતિ છે, આપણે ટકાવી રાખીએ, એ જ સાચી વિચારધારા કહેવાય. આવો સૌ સાથે મળી આજે સંકલ્પ લઈએ કે આપણે એક ભારતીય છીએ તો ભારતીયને સાથોસાથ ભારતના સિદ્ધાંતો, ભારતના સંવિધાનિક મૂલ્યની રક્ષા કરીએ.